કલાલી વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસ સ્કૂલના આરટીઈના વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં પ્રવેશ આપવાની માંગ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી. કલાલી વિસ્તારમાં આવેલ ટ્રી હાઉસ સ્કૂલના અભ્યાસ કરતા આરટીઈમાં પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે નહીં તેમજ આ વિદ્યાર્થીઓને આરટીઈમાં અન્ય કોઈ ખાનગી શાળા જે તે ધોરણ પ્રવેશ આપવામાં આવશે તેવી માંગ સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરવામાં આવી.
માં કલાલી વિસ્તારમાં આવેલી ટ્રી હાઉસ સ્કૂલ, આ શાળાની અત્યારે ડીઓ કચેરી દ્વારા માન્યતા રદ કરવામાં આવી છે અને ત્યાંના માલિકો વિરુદ્ધ કંઈ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ થઈ છે. હવે જેના કારણે ત્યાં ભણતા વિદ્યાર્થીઓમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને પણ અત્યારે શાળામાં પ્રવેશ આપવામાં આવતો નથી. શાળામાં જ્યારે જાય છે તો વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમે એલસી લઈ લો. હવે અહીંયા અમે ડીઓ કચેરી આવ્યા તો ડીઓ કચેરીથી એવું જાણવા મળ્યું કે ખાલી નવથી બારની પરવાનગી રદ થઈ છે, એકથી આઠની પરવાનગી ચાલુ છે. જો એકથી આઠની પરવાનગી ચાલુ હોય તો એકથી આઠના વિદ્યાર્થીઓને પ્રવેશ કરતા રોકવા રોકાવા જોઈએ નહીં, પરંતુ તેના સ્થાને સિક્યુરિટી ગાર્ડ ગેટ ઉપરથી પ્રવેશ રોકી દે છે. કોઈ પણ વિદ્યાર્થીઓને અત્યારે સોમવારે કંઈક રિઝલ્ટ આપ રિઝલ્ટ પણ આપેલું નથી અને એમની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા અંગે વિદ્યાર્થીઓને કે પેરેન્ટ્સને કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. જેથી આજ રોજ અમે લોકો આરટીઈ હેઠળ જે પ્રવેશ પામેલા એકથી આઠ ધોરણમાં જે પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓ છે એમના વાલીઓની ચિંતાને લઈને આજે ડીઓ કચેરી આવ્યા છે. ડીઓ સાહેબ અત્યારે હાજર નથી, પરંતુ ટેલિફોનિક do સાહેબ સાથે વાત થઈ છે કે એકથી આઠ ધોરણની પરવાનગી રદ થઈ નથી અને એકથી આઠ ધોરણ બાબતે દિન બેમાં એ લોકો ખુલાસો કરશે. કદાચ આવતીકાલે અમારી સાથે ફરીથી મિટિંગ પણ કરે અને વિદ્યાર્થીઓને વાલીઓને સાંત્વના મળે એ બાબતે અમારી રજૂઆત હતી. જો આગળ આ રજૂઆત અહીંયાથી જો બરાબર શાંતિપૂર્વક સાંભળવામાં આવશે તો ઠીક છે કે ન્યાય મળે તો સારું, નહીં તો પછી એના માટે જે કંઈ કાયદાકીય ધોરણે કરવાનું થશે એ પણ કાર્યવાહી કરતા અમે અચકાશી અચકાશું નહીં.
ડોટર પાંચમા, મારું નામ તારિક મંસૂરી છે.
પહેલા મારું નામ.
મારી ડોટરનું નામ અકીરા મંસૂરી છે. મારી ડોટર ટ્રી હાઉસ સીબીએસઈ સ્કૂલમાં પાંચમા ધોરણમાં ભણે છે. હવે છઠ્ઠામાં આવશે. અત્યારે થોડા સમય પહેલાં પેપરમાં અમને પેપર થ્રુ અમને જાણ થઈ હતી કે ટ્રી હાઉસ સીબીએસઈની માન્યતા રદ કરવામાં આવી છે. તે પછી અમે કોન્ટેક મેં કોન્ટેક કર્યો હતો સ્કૂલમાં અને સ્કૂલમાં તો અંદર એન્ટર નહોતો થવા દીધો, પણ અમે ટેલિફોનિક વાત થઈ હતી સ્કૂલની અંદર, તો એ લોકો એવું કહે છે કે એકથી આઠની પરમિશન તો ચાલુ જ છે, નવથી બારની પરમિશન કેન્સલ કરેલી છે. પણ એ પહેલાં અઠવાડિયા પહેલાં એવું કીધું હતું કે તમે હમણાં જે છઠ્ઠા ધોરણની બુક છે ને એ મંગાવતા નહીં, જો તમે મંગાવશો, ઓનલાઈન ઓર્ડર કરશો તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. પણ એ પરથી ખ્યાલ નથી આવતો કે આ લોકો એડમિશન આગળ કન્ટિન્યુ રાખશે કે અમારા છોકરાઓનું ભવિષ્ય શું થશે. એવા તો કેટલા પણ સ્ટુડન્ટ છે જેમના એ લોકો પ્રોપર આન્સર જ નથી આપતા, ના સ્કૂલમાં એન્ટર થવા દે છે કે ના કંઈ પણ આગળનો પ્રોસેસ કરવા દે છે.
કેટલા?
લગભગ ઓછામાં ઓછા આરટીઈ પર એ સ્કૂલની અંદર દોઢસોથી બસો છોકરા હશે આરટીઈ એડમિશન. અને ખાલી પાંચમા ધોરણની વાત કરું તો અમારી સાથે પાંચમા ધોરણ મારી ડોટરની સાથે ઓછામાં ઓછા પંદરથી સત્તર છોકરાઓ ભણી રહ્યા છે. એ બધાની બુક સ્ટે કરાવી દીધી છે કે તમે છઠ્ઠા ધોરણની ઓર્ડર ના કરતા. એકચ્યુઅલી એકથી ચાર ધોરણમાં એ લોકો એક મહિના પહેલાં, એટલે કે માર્ચમાં એ લોકો અમને ફોન કરીને એવું કહી દેતા કે તમે ઓર્ડર કરી દો, ઓનલાઈન બુક્સ આવી ગઈ છે. જ્યારે આ ટાઈમે અમે એમનો કોન્ટેક્ટ કર્યો તો અમને એ પણ સ્ટે કરાવી દીધું કે તમે બુક્સ ના મંગાવતા નહીં તો જવાબદારી તમારી રહેશે. એટલે સ્કૂલવાળા શું કરવા માંગે છે અમને ખ્યાલ જ નથી આવતો. અને અમારી ડોટર, મારી ડોટરનું અને અમારા જેવા, મારી ડોટર જેવા જેટલા બી સ્ટુડન્ટ છે દોઢસો બસો, એમનું ભવિષ્ય શું? આરટીઈ હેઠળ અમને એડમિશન મળ્યું છે તો એનું ભવિષ્ય શું આગળ?